નવસારીના કરાડી ગામે ઐતિહાસિક રાષ્ટ્રીય શાળાના શતાબ્દી મહોત્સવમાં આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને હાજરીમાં પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ એકબીજાને પડકારતા હોવાનું સ્પષ્ટ જોવા મળ્યું હતું અને હાજર લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. નવસારીના કરાડી ગામમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઐતિહાસિક શાળાના શતાબ્દી સમારોહમાં હાજરી આપવા પહોંચ્યા, જેમાં ત્યારે ભાજપના નેતાઓ વચ્ચે ફરી એકવાર શાબ્દિક યુદ્ધ જોવા મળ્યું હતું. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ પણ મંચ પર હાજર રહ્યા હતા. સભાને સંબોધતા આરસી પટેલે દાવો કર્યો હતો, જો અહીં હાજર કોઈ કહે કે મેં કોઈ કામ કર્યું નથી તો હું રાજકારણ છોડી દઈશ. આરસીના પર આ દાવા પર પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમના પર કટાક્ષ કરતા કહ્યું કે જલાલપુરના બાકી કામોના જોતા આરસી પટેલને સાતમી વખત પણ ટિકિટ આપવી પડશે. તેમનો ઈશારો કામો થતા નથી એવું દર્શાવવાનો હતો. એટલું જ નહીં એટલું જ નહીં પાટીલે આરસીના દાવા પર વળતો પ્રહાર કરતા કહ્યું કે જે સ્ટાઇલથી આરસી બોલે છે તે વાઘને કોણ કહે કે તારું મોઢું ગંધાય છે. આ કહેવત કહીને આરસી પટેલને દબંગ ચિતર્યા હતા.
સાહેબ, અહીંયા આવવા પછી જલાલપુર મત વિસ્તારમાં કોઈ એવો રસ્તો બાકી નથી જે મેં નહીં બનાવ્યો હોય. આમાં ઊભા રહેલા જેટલું પબ્લિક છે, પબ્લિકમાંથી કોઈ એમ કહે કે અમારો રસ્તો બાકી છે સાહેબ, તો આપણે રાજકારણ છોડી દેવું. સાહેબ, આ પબ્લિકમાંથી કોઈ એમ કે ને આરસી તે મારો ફોનનો રિસીવ નથી કર્યો કે મને જોબ નહીં થાય, તો રાજકારણ છોડી દેવું. આ પબ્લિકમાંથી કહું છું સાહેબ.
બધા ઓળખી ગયા છે. એ બહુ બોલે નહીં, કામ કરે, બોલે નહીં. આમ બધાને પૂછતા હતા આરસી પટેલ એમની સ્ટાઇલથી કે આમાંથી કોઈ કહી દે કે રોડ નહીં બન્યો હોય તો તો રાજીનામું આપી દઉં. પેલા વાઘનું મોં ગંધાય છે એવું કોઈ કહે એને આરસી ના કહે.
Bureau report, Janadesh news.